તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા VLOG વિડીયોમાં. તો ઘણા સમયથી આપણા વિડીયો નતા આવતા, આજે એક ઇન્ટરેસ્ટિંગ વિડીયો અંગે તમે વાકણ આવીએ અને એક સામાન અમે લાવીએ, તમે ખોલીને બતાવીએ. એટલે ખાવાની જ આઈટમ, હા, બરોબર. તો અમે ખોલીએ, બધા ખાઈએ.
આવ્યું.
અમે વાકણ જેટલો સ્ટાફ મિત્રો બધા ખાઈએ.
આ રવિવાર સવારનો નાસ્તો.
હા, અને રવિવારનો સવારનો નાસ્તો, બરાબર. તો અમે ખોલીએ, તમે વિડીયો કન્ટિન્યુ જોડાયા રહેજો. તો સર કાઢજે. તો આપણે બધું જે ખાવા નાસ્તો લાયા, એટલે ના ખાવામાં ચોળા પડે હતી, અંદર ખોલાયા, બરોબર. આ બધા વાટકીમાં ચટણી બધું કાઢી દેશે.
ગઢવરા આયા રહી છે.
હા, આપણે મેહોણી ભાષા બોલો ફાલતુ.
તોડી પોટલી.
પેલો ડાકુ હે.
આ તો ગ્રીન કલરની પોટલી.
પાછા
અમારા નખ પણ નથી એટલે તૂટતી નથી. શું કરશો?
કટ કટ કટ. ચટણી તો પેલી વખત તીખી આવી હતી.
નખ નહીં.
તો આપણે આર્યું નાસ્તો કઢાય એટલે હું તમને આપણે ઊંઝાને વિયાલ દઉં. તો આ કને કાચબાનું ઘર હે, બરાબર. અને કાચબો એ જે એના માટે સાપડું પિસ્તલ બનાવેલું હોય. આ જો શિયાળામાં ઠંડી ના આવે ને એના માટે હાર્યું બનાવેલું. પછી બીજું વસ્તુ બતાવો તમને. તો એકણ હમ ઉમિયા માતા 26, 27, 28 તમારે આગળ કીધું વિડીયો, એટલે પાછળ એક કહેવાનો જ છું. તો વિડીયો તમારે બતાવે તો હમણાં જો હજી ફુગ્ગો જેવું પણ દેખાય, થોડું ઝૂમ કરું બરાબર. એ રહ્યું ઉમિયા માતાનું પ્રતિષ્ઠાનું બનાવ્યું હતું, બરાબર. તો બધા મિત્રો જોડે આપણે નોમ પૂછી લઈએ કે હું નોમ પાડેલો છે ઈવન ઘર તરફથી. તારું નામ?
ગુડ્ડી.
ગુડ્ડી. ઓરિજિનલ નામ?
નિશા.
તમારું નામ?
ખુશી.
ખુશી. પછી તમારું નામ?
તેની.
ફેનિશિયો. હા, પછી તમારું નામ?
સમીર.
સમીર. પછી તમારું નામ?
ફાલ્ગુ.
ફાલ્ગુ.
ફાલ્ગુની.
પછી તમારું નામ?
મારું નામ રિયા છે.
તમારું નામ?
માહી.
માહી. તો બધાનો રિવ્યુ લઈ દઉં. છેલ્લો મારો રિવ્યુ આલો. મારું નામ સુજલ, એટલે ઓરિજિનલ નામ ધીરજ પાડેલું હે. બીજો જેટલો નામ હે તમારે આગળ શો નહીં કરવાનો, બરાબર. VLOGમાં તમે જોડાયા છો. એકાંત તો બધું ચાલુ થઈ ગયું. હું ખાવાનું ચાલુ કરું. આ બધાનો વિડીયો લેવો પડશે નહીં પાછો. હા, કા ઠીક હે, મસ્ત ને મસ્ત.
ખુશી કરી લે.
તો ખાલી ચેક તો કરીએ.
થોડું મોટું કઈ ખુશી અમારે.
બરાબર કામ. હા, મેં કહું
સુજલના બેવા દે.
જો
અમરે એક સાહેબ આતે અને પૈસા આપે તો.
હું તો કહું કે દર રવિવારે આવ્યા બધા ભેગો થઈને નાસ્તો કરવો જ જોઈએ, બરાબર. તો આમ ખાઈને મળી. તો આપણે VLOG video બનાવતા બનાવતા એકણ આવ્યા, બરોબર. એકણ હવે બાઈક ધોઈએ, એટલે આપણો એક પેલો આગળ બનાવે એના પર સીધું બીજે સમય શું કરે. એકણ શેમ્પુ બધું મિક્સ થાય બાઈક ધોવા માટે.
મિશ્રણ કરું શેમ્પુ.
હા,
આવા પેલું કૂતરું
પેલું ટાબરી રહ્યું જો. હા,
ખાઈ જોશે.
શેમ્પુ ખાઈએ.
શેમ્પુ ખાઈ ગયો તો.
આ કૂતરું છે ને, હજુ કઈનું મસ્તી કાટકા કરે હે, બરાબર? જો ડૂચો ભરશે, ડૂચો ભરશે, ડૂચો ભરાજે લે. અલા જો ભરે.
શેમ્પુ ખાઈ ગયો.
આપણ તો કૂતરાથી બીક લાગે. જો કે છોકરું આવ્યું હે ત્યાં. કોક બોલજે, કોક બોલજે, કોક બોલજે. મસ્ત સાહેબ, મિક્સ કરી દે.
તે તો હારે કરતો
હં,
હોય.
બરાબર. હવે બીજું થોડું કામ આવે પતાવીને તમને બીજું આગળ વિડીયો ચાલુ કરીએ. જો કામ ચાલુ છે. શેમ્પૂમાં જોડે હતું.
એ પેલા લાઈટ
મકાના કૂતરું હોય ને એ મસ્તી કાઢે. જો લાય રમાડ છે, રમાડ કા ને.
દેખો આ દેખો આ બીજા ભરતું નહીં.
ભરજે, ડૂચો ભરો, ડૂચો ભરો.
નહીં ભરતું. હવે સારું.
તમને સોડી બતાવું, સોડી. શું કરશે ઓલા?
એટલે પોતું ધોવું.
જોજે.
એટલે
રવિ એમ બૈરાન શાંતિ હે, બૈરું લગન કરી નાખે ને એટલે
હા.
બકા, હજુ મારે બાકી છે.
હા, પાણી ભરવાનું કેમ ભરો?
35 વર્ષે ના હોય.
પાણી ભરવાનું એટલે જતું રે કે યાર પાણી.
અમારે તો આવી ગયો.
બાઈક મસ્ત ધોવા. હા, એક વિડીયો મેં ચાલુ કરી. હવે અબિયાલ 1:40 થાય જો. અબિયાલ તમે બાઇકનું અબિયાલ લુક જો, હમણાં તૈયાર થાય ને એટલે જોજો, બરાબર? અને મારે એક ભાઈ યાર થોડું મિશ્રણ બનાવી.
જેવું થવું છે.
ગીત ગાજે, ગાજે ગીત ગા.
હા.
ગા. આવું પહેલાં ગાતો તો ને. ગા તો દોત કાઢે. આ તો દોત કાઢે મારે છે કે અમે હોય ને દોત કાઢી દે.
ભૂલી જાઉં લે.
ગા પહેલે ગેલે
હા, હાઈડના બોકનાર ને અમારે જેવું થવું છે.
હોય તક કેમેરો આગળ હોય એટલે આ માણસો રે ગીત નહીં ગીતા શરમાઈ.
શરમાઈ.
બાકી જો આ બાઈક બેલ ધોયા હે મસ્ત.
અને ભૂલી જવાય, બીજું કોઈ નહીં.
એ ડોલ તો લઈ લે, લાય લે, ડોલ લાય લઈ.
છોકરો આવ્યો એ તો જઈ લે. અમાય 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 ટાઈમ પાસ કરે. અમાય અમાય વાત કર લેવાને, વાત કર લે.
બોલાવા લે.
પેલું હમણાં તું ગીત ગાતો તો ગાચે, તું ગીત ગાતે છે કાકા? એટલે હા, હવે ગાતો નહીં આવે. હવે ના રમવાનું વ્યસ્ત. હા, મારે ગવરાશે રોલા ગવરાશે.
હા, ગીત ગાજે નિવાજ કે બંકો બંકો કે બંકો બંકો.
બોલજે.
નહીં ગાવ કે પેલા તમારા માટે પેલા.
નહીં ગાય. હવારે મસ્ત ગાતો હતો, અત્યારે નહીં ગાતો.
બોલો બોલો.
ગાજે ગાજે. નહીં ગાતું, જા દો. બરોબર. આવું આપણે બે કામ કરવાનું અહીં. પોલીસ સીધા મળે તો આમ બતાવું. જો ખાલી પેલા તો નાના અંદર તેલ મિક્સ કરશે નવરત્ન, બરાબર.
ઠંડા ઠંડા કુલ.
હા, તો થોડું બ્લેક આવે છે. આમથી રાતો રે, આમથી રહો. જો ખાલી એવું બાઈક એવું શાઇનિંગમાં હશે આનાથી. જો નાખાય છે હાલ કમ્પ્લીટ. પેલા મિક્સ કરીએ. જો આગળ નાખાય છે નાખી સર. જો હા ને, આવું જોકણ આખું જોકણ કાળું કાળું હોય ને, આ બ્લેક સાઇન એ પણ આવું મળે. પણ બે હલ જ મારીએ અમે, બરાબર. તો આ આખા બાઇકમાં બ્લેક કલરનો જોકણ બેનર હોય ને, એ કણ આયરા પોલીસ મારી દે.
ઊંચા દેખાય.
તો અમે રહીએ છીએ ઊંઝામાં અને ઊંઝાનો તમારે વ્યૂ બતાવું તો અત્યારે જો તમને બતાવી દઉં. આ આખું ઊંઝાનો પેલો એરિયો. અત્યારે અમે પુલ ઉપર ચડાવીએ અને આ પુલ ઉપરથી નેચે ઉતરીએ છીએ. તો તમારે આ સાઈડ જો ઊંઝામાં આટલો ઘરે આપણા પર્સનલ કામથી અમે બજારમાં આવ્યા હતા. બજારમાં જતા જતા અમે પુલ આવ્યા હતા અને પુલ ઉપર અમે ચડીએ ઉતરીએ. અમે અત્યારે ઊંઝામાં રહીએ અને ઊંઝામાં પુલ ઉપર તમને વ્યૂ બતાવું. તમે જુઓ, 124 સોસાયટી, બરોબર. તો આર્યું ઉમિયા માતા ગોખનું મંદિર તમે જોઈ લો. અને આર્યું આકાણ હવન થયો હતો, બરોબર. તો યાર મસ્ત હવન થયો હતો. હા, બરોબર. તો 26, 27, 28 તારીખે ત્રણ ઉમિયા માતાનો ગોખનો પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ હતો, એટલે અમે આકાણ વિડીયો બનાવ્યો હતો. વાંધો નહીં. તો ફેનિસ તો અમારે ગીત ગાયા, બરોબર. ફેનિસ શું ગીત ગાય કે ગાયડ સાય ગાયડ કોઈ કન તકે
ચપનું ચપનું ને ચપલું માવડી રે ગઈ, કોઈ માવું એટું એટો જટું એ ગળ્યું.
બરોબર. તો આરે ગીત આપણા મહેન્દ્રસિંહ વામૈયાનું ગીત હે, બરોબર. અને આપણા ભાઈએ ગાયું. ખુશીતા ગાવું કયું ગાય, કયું ગાય કે તો ખુશીનું ગીત ગાવું ને ગાય કાળા કાચ વાળું ગા.
કાળા કાજ ગાડી આ ઉપર કરે.
હા, ફેરથી ફેરથી.
કાળી ગાડી, કાળા કપડા,
પેટમાં એન્ટ્રી મારું, તને ના મુંહમાં પડે ન પાડું. તો ખુશી આપે મસ્ત ગીત ગાયું. તો બસ આજનો વિડીયો બસ આટલા સુધી. જો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો અમારી આ SD VIDEO UNJHA ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર? Thank you.
Comment કરજો.
Share કરજો, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઓકે.